Hi guys, welcome or welcome back to my channel. So બધા ઉઠી ગયા છે મસ્તથી અને હવે કરશું નાસ્તો. નાસ્તો કરી અને પછી હું જઈશ નાવા, જો કે બધું કામ થઈ ગયું છે, તો બસ નાસ્તો કરી લઈ અને પછી નાવા જઈશ. અને આજે શાયદથી ને અહીંયા ફોર્મ જમા કરાવવાના છે, અપડેટ આવ્યું હોય ને હમણાં એ, તો મને શાયદથી હજી મેં ભર્યા બી નથી, તો મને ઘરે જવું પડશે એ ભરવા માટે, કાં પછી અહીંયા મંગાવી લઈશ, કાંઈક કરશું. તો એ બી કામ કરવાનું છે એક મોટું. સો ગાઈઝ, અહીંયા કને રાઈસ ચડે છે, અહીંયા દાળ ચડે છે. તો અત્યારે અમે જઈએ છીએ બજારમાં, થોડુંક કામ છે. વિરાણીની બજાર બહુ મોટી ને, અહીંયા એક દુકાન છે ને, ત્યાં કને જરીક જોવા જવાનું છે મારે, તો એ મારી સાથે હાલે છે. તો અમે ત્યાં જઈ આવી. અમારી દાળ ભાત થઈ ગઈ છે, પછી રોટી બનાવવાની છે, બસ એટલું જ છે, બીજું તો બધું થઈ ગયું છે. તો ચલો જતા આવીએ. તો અત્યારે હું જાઉં છું ઘરે, કેમ કે ફોર્મ ભરવા ખણવા માટે અહીંયા ફોર્મ ભરાયેલા ને ચૂંટણી કાર્ડના ને એના અપડેટ આવ્યો હોય તો એના માટે તો ત્યાં ભરાઈ જાય. સ્કૂલમાં આવ્યા એ તો કીધું કે હું ખણી આવું, બધાને કંઈક ફોટો જોઈશે, સાઈન તો ઘરે કરાવી આવીશ બધાની, અને પછી ફોર્મ ત્યાં જમા કરાવી નાખે. તો હમણાં સંજનાનું ત્યાં કરી આવ્યા, તો મેં કીધું હવે હું ઘરે જઈ લેતી આવું. અને તડકો એ ઓહ બહુ જ. ચલો.
A few moments later.
તો હું ફોર્મ લઈ લીધા છે આરા બધાની સિગ્નેચર કરીને. તો હવે જોઈએ, હવે કંઈ જમા કરાવવા જઈ રહ્યા, નક્કી નથી. કો કેમ કરે દેવાય, હમણાં દેવાનું પછી દેવાનું વાંધો નથી. તો જોઈએ હવે કેવું ટાઈમ હે કરીને.
તો અમે ફોર્મ ભરીને આવી ગયા. અંગૂઠો દીધો હું છે કે એકમાં દેવાનો હતો તો એમાં દીધો. આપે તો સાઈન કરી એકચ્યુઅલી. ચલો, જમી લઈએ હવે. જમવાનું રેડી થાય છે અહીંયા કને. જો, દાળ ગરમ કરવા રાખી છે, તો જમી લઈએ હવે, પછી સૂઈ જશું.
10 seconds later.
તો અહીંયાનો શું નજારો છે, વાહ, મસ્ત રે વાહ. ઓ નખત્રાણા દેખાય છે અહીંયાથી, એ બતાવ, એ ઈરો નખત્રાણા દેખાય ને, વાહ. સો ગાઈઝ, અત્યારે હું આવી છું છત ઉપર. જો કે શું મસ્ત નજારો એ, પાછળ સનસેટ થાય છે, જો મસ્ત દેખાશે છે ને. જીરીક વારમાં ડૂબી જશે હમણાં જ, એટલે મસ્ત લાગે. આ લાઇટ એવી મસ્ત આવે ને જ્યારે સૂરજ ડૂબતો હોય ને ત્યારે. જો કે અહીંયાથી બહુ મસ્ત દેખાય, બતાવું તમને. જો કેવું મસ્ત લાગે રહ્યો. હમણાં થોડીક વારમાં ડૂબી જશે છે ને? મસ્ત. તો અહીંયાથી બસ સ્ટેન્ડ દેખાય, એ રૂ બસ સ્ટેન્ડ. ચલો, સુરજ દાદા મસ્ત દેખાય. આપે આમાં દેખાય છે મસ્ત મજાના. અરીસાની જરૂર ના પડે, અહીંયા જોઈ લેવાનું, અહીંયા જોઈને તૈયાર થઈ જવાય આવી રીતના. ચલો, અહીંયા થોડીક વાર બેસું, પછી જશું નીચે, કેમ કે દૂધ લેવા જવાના છે એ લોકો, તો એની સાથે હું જઈશ. છે ને મસ્ત પવન આવેલો અને પતંગ ચગે છે ત્યાં કને. જો કે દિવાળી જાય ને એટલે પતંગ ચગવાનું સ્ટાર્ટ થઈ જાય, કેમ કે પતંગ બધાને બહુ ગમે, એટલે બધા તઈ જ કરવા મંડી જાય. ઓ ને ત્યાં કને છે, નહીં દેખાય અહીંયાથી, ઓ હલકું હલકું દેખાય છે ને. અને મસ્ત લાઇટ આવેલી, ગોલ્ડન આવર. ચલો, મસ્ત ઠંડો પવન આવે છે, હમણાં ઠંડી પડશે. અને આજ સવારથી હું કાંઈ એવું શૂટ નથી કર્યું, કેમ કે અમે ફોર્મમાં ને એમાં જ હાલતા હતા. હું વળી ઘરે ગઈ હતી, વળી ફોર્મ લઈ આવી, પછી સાઇન કરી, ત્યાં જમા કર્યું, એટલા માટે. તો પછી આવી બસ જમી કરીને સૂઈ ગયા હતા. અત્યારે ઉઠી થોડીક વાર બેઠા હતા બધા, અને પછી હવે મેં કીધું હું ચલો જરીક ઉપર જોઈ આવું કેમ હે કરીને, કેવો પવન આવે છે. તો હવે દૂધ લેવા જશે તો એની સાથે જઈશું.
ચલો, કેટલી બધી પવનચક્કી થઈ ગઈ અહીંયા કને જો. ઓ ત્યાં એ ઓલી સાઈડે કોઈક બધી પવનચક્કી થઈ ગઈ હે. ઓ my અપ્પા, અહીંયા બને છે એક. જો કઈ કઈ બધે તમે જુઓ ને, ચોય ફેર પવનચક્કી થઈ ગઈ. આમે ને આપણે નખત્રાણાથી આવીને તો ઢોળ ચડીએ ને તે રસ્તામાં ત્યારે દેખાય પવનચક્કી, તો એમ થાય ગામના અંદર જ પવનચક્કી હોય, એટલી આમ પાસમાં આવી ગઈ હોય હમણાં. નકર પહેલાં આવડ્યું નથી, હવે તો બહુ ઓડિયું આવી ગયું હોય. જો આ હમણાં બને જ છે, ઓલી બની ગઈ, કાં બને રહી એમ કાંક હે. જો ત્યાં કને એ તો એમ લાગે પાસ જ અહીંયા કને, બસ બાજુમાં જ. એ પછી આ વાળી એ બધી એમ લાગે પાસ પાસ જ છે. ડુંગર કેવા મસ્ત લાગે રા છે ને. દેખાય. ત્યાંથી આપણું ઘર દેખાશે. ઓ આપણા ઘર કને ઘર બનેલું ને આઈએ આ ઘર બને છે આપણા ઘર પાસે એ છે. ઓ હલકું હલકું દેખાડું યલો કલરની ટાંકી, આપણા ઘરના બાજુમાં ઘર છે ને એની યલો કલરની ટાંકી એ દેખાય રહી. ઓ ત્યાં કને છોકરા રમેરા, ટ્યુશન કરાવતા હશે ત્યાં કને તો બધા હે. અને મસ્ત ડુંગર કેવા મસ્ત દેખાય રા. અહીંયા તો બધું દેખાય રહ્યું, વાડી ને નખત્રાણા તો બહુ મસ્ત. ઓ ઓયરો નખત્રાણા જો અહીંયા તે દેખાય પૂરેપૂરો. ચલો મને નીચે બોલાવે છે, દૂધ લેવા જાય તો હું જાઉં. ઓકે બાય, પછી મળીએ. આવી આવી.
ત્યાં જવું એટલે લઈ આવવું, એટલે લઈને રાખી દઉં. બહુ ઉતરે એવા હમણાં.
દૂધ આવી ગયું છે, ગરમ કરી નાખી. કેવું મસ્ત ઠંડુ ઠંડુ હે એકદમ. ગરમ કરશે હવે. અને હું આ ચોકલેટ ખાધી, ક્યાં ગઈ અહીંયા હતી? આયરો કાગળિયો ઉપાડી લઉં. ચાય ચાય વેરી એકચ્યુઅલી ઢોળાઈ ગયો. ક્યાં ઢોળાણું બતાવો, તમે બતાવો ક્યાં ઢોળાણું બોલો. એને આયરો છાંટા ઉડ્યા. આમ કચરો રાખી આમ અહીંયા અહીંયા ડસ્ટબિન હે.
તો રાખી દીધું છે આમાં ગરમ થવા માટે. તો આજે રાતે બનાવશું ભેળ. અમે લોકો સીટ રાખે છે. તો આજે અમે જમવામાં અમારી છે ભેલ સ્પેશિયલ, સંજના સ્પેશિયલ ભેલ બનવા જઈ રહી છે. તો અમે તમને બતાવશું એની રેસીપી. જો અમે જમવા ટાઈમે જ બનાવશું તો અમે નહીં બતાવી, કેમ કે અમે જમવા બેસી ત્યારે ફોન સાથે લઈને ના બેસીએ એટલા માટે. ચલો, લાઈટ બંધ રાખો, ચાલો કરી અજવાળા આવી, અંધારું થઈ ગયું.
1 hour later.
ચલો, રોટિयाँ हमारी बन चुकी है. આ લાસ્ટ રોટી છે. ચલો, ગેસ કર દે બંધ. તો આપણા બ્લોગને આપણે અહીંયા જ કરીએ. Like, comment, share and subscribe to my channel. કાલે મળીશું એક નવા બ્લોગ સાથે. બાય.